નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતની રાજનીતિના એવા મુદ્દા વિશે જે હાલમાં ગુજરાતના રાજકારણમાં એકદમ હોટસ્પોટ ચાલી રહ્યો છે. કેમ કે ગુજરાતના મંત્રીમંડળનું હમણાં થોડા સમય પહેલાં વિસ્તરણ થયું, તેમાં ભાજપના એક કદાવર નેતાને સ્થાન ના મળ્યું અને તેના કારણે તેઓ ગુજરાત ભાજપથી નારાજ ચાલી રહ્યા છે મિત્રો. અને શક્યતા છે કે તેઓ થોડા સમયમાં ગુજરાત ભાજપને છોડી શકે છે અને કોઈ નવો રાજકીય પક્ષ પકડી શકે છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતની રાજનીતિના સૌથી ચર્ચાસ્પદ મુદ્દા પર. તાજેતરમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણ પછી ઘણા નવા ચહેરાઓ જોડાયા છે, પરંતુ એક નામ ચર્ચામાં છે, તે છે ગુજરાત ભાજપના કદાવર નેતા, વિરમગામના ધારાસભ્ય Hardik પટેલ. તેમને સ્થાન ન મળતા રાજકીય વર્તુળોમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. શું આ કોઈ મોટું રાજકીય સંકેત છે કે ફક્ત પાર્ટીની આંતરિક વ્યૂહરચના? આ વિડીયો આપણે આખો મુદ્દો તટસ્થ રીતે સમજશું, કારણો, પ્રતિક્રિયાઓ અને રાજકીય અર્થો સાથે. તો સૌથી પહેલાં મિત્રો, પૃષ્ઠભૂમિ સમજી લઈએ કે હાર્દિક પટેલની રાજકીય સફર. હાર્દિક પટેલે 2015માં પાટીદાર આંદોલન દ્વારા રાજકીય મંચ ઉપર એન્ટ્રી કરી હતી. ત્યારબાદ તેઓ કોંગ્રેસ સાથે જોડાયા અને 2022ની ચૂંટણી પહેલાં ભાજપમાં આવ્યા. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસ માટે ભાજપ સાથે કામ કરવા ઈચ્છું છું અને ત્યારથી તેઓ અનેક કાર્યક્રમોમાં સક્રિય રહ્યા છે. હાલમાં થયેલા કેબિનેટ રિશફલ બાદ જ્યારે કેટલાક નવા મંત્રીઓની જાહેરાત થઈ ત્યારે સૌને આશા હતી કે હાર્દિક પટેલનું નામ આ યાદીમાં હશે, તેમને જરૂરથી મંત્રીપદ મળશે અને તેમને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. પરંતુ હાર્દિક પટેલનું નામ યાદીમાં ન આવ્યું ત્યારે સૌને આશ્ચર્ય થયું અને એ પછી સોશિયલ મીડિયા પર અનેક ચર્ચાઓ શરૂ થઈ કે મંત્રીમંડળમાં દાવેદાર આ ગુજરાત ભાજપના કદાવર નેતાને કેમ સ્થાન ન મળ્યું. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તાજેતરમાં મંત્રીમંડળનું મોટું પુનર્ગઠન થયું, જેમાં 16 મંત્રીઓએ રાજીનામું આપ્યું અને 25 નવા ચહેરાઓને તક અપાઈ. આ ફેરફાર પાર્ટીની મિત્રો, આ ફેરફાર પાર્ટીની યુવા પ્લસ ક્ષેત્રીય પ્રતિનિધિત્વની રાજનીતિ હેઠળ કરવામાં આવ્યો હતો.
Incoming voice.
રાજકીય નિષ્ણાત મુજબ આ વખતનું મંત્રીમંડળ અલગ અલગ સમાજ અને વિસ્તારોનું સંતુલન જાળવીને બનાવવામાં આવ્યું છે અને કેટલાક પૂર્વ નેતાઓ અને તાજેતરમાં જોડાયેલા ચહેરાઓને રાહ જોવડાવવામાં આવી છે, જેમાં હાર્દિક પટેલનું નામ પણ સામેલ છે. હાર્દિક પટેલે હજુ સુધી કોઈ સ્પષ્ટ નારાજગી જાહેર રીતે વ્યક્ત કરી નથી, પરંતુ મીડિયામાં આવેલા અહેવાલો મુજબ તેઓ પાર્ટી સાથેના પોતાના કામ અને જવાબદારી અંગે ચર્ચા કરી રહ્યા છે. મીડિયાએ તેમને પ્રશ્ન પૂછ્યો હતો અને તેમણે તાજેતરમાં આપેલા નિવેદનમાં કહ્યું હતું કે હું લોકોની વચ્ચે કામ કરતો રહીશ, પદ મળે કે ન મળે એના કરતાં સેવા કરવી વધુ મહત્વની છે. મિત્રો, આ નિવેદન પરથી સ્પષ્ટ થાય છે કે તેઓ હાલ પાર્ટીમાં સક્રિય છે અને હાલ bjp છોડીને ક્યાંય જવાના નથી. પરંતુ કેટલાક રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે ભાજપે આ વખતના વિસ્તરણમાં તાજેતરમાં જોડાયેલ નેતાઓ કરતાં જૂના અને અનુભવી ચહેરાઓને પ્રમુખનું સ્થાન આપ્યું છે.
બીજું કારણ છે કે જાતિ અને ક્ષેત્રનું સમીકરણ. હાલમાં કેબિનેટમાં પહેલેથી જ પાટીદાર સમાજના કેટલાય મહત્વના મંત્રીઓ છે. તેથી પાર્ટીએ સંતુલન જાળવવા માટે હાર્દિક પટેલની પસંદગી ના કરી હોય તેવું બની શકે. ત્રણ કારણો રાજકીય રીતે સમયગાળો. 2027ની ચૂંટણીને હજુ સમય છે. પાર્ટી હાર્દિકને આગલા તબક્કે જવાબદારી આપવાનો વિચાર રાખતી હોઈ શકે. વિસ્તરણ પછી હાર્દિક પટેલનો ટ્રેન્ડ થતો જોવા મળ્યો હતો. કેટલાક યુઝર્સે કહ્યું હતું કે હાર્દિકને તક મળવી જોઈતી હતી, જ્યારે કેટલાકે કહ્યું કે પાર્ટીનો નિર્ણય યોગ્ય છે. પરંતુ મોટા ભાગના પ્રતિભાવોમાં એક વાત સ્પષ્ટ હતી કે હાર્દિક પટેલ હજુ યુવા ચહેરા તરીકે લોકોને લોકપ્રિય છે. હાલના રાજકીય દ્રશ્યમાં હાર્દિક પટેલ ભાજપમાં જ સક્રિય છે અને કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી કે તેઓ પાર્ટી છોડશે. રાજકીય નિષ્ણાતો કહે છે કે આવી પરિસ્થિતિમાં પાર્ટી ક્યારેક નવા ચહેરાઓને સમય આપે છે અને પછી યોગ્ય તબક્કે, યોગ્ય સમય જોઈને મોટી જવાબદારી આપે છે. એટલે કે હાર્દિક પટેલ માટે આગામી રાજકીય વર્ષો મહત્વપૂર્ણ હોઈ શકે છે. તો મિત્રો, હાલની સ્થિતિ અનુસાર હાર્દિક પટેલ ભાજપમાં સક્રિય છે અને કોઈ સત્તાવાર નારાજગી કે રાજીનામાનું નિવેદન નથી. રાજકારણમાં સમય પ્રમાણે ઘણા ફેરફાર થાય છે, પરંતુ હાલ માટે આ ચર્ચા માત્ર રાજકીય વિશ્લેષણ સુધી મર્યાદિત છે. આપનું શું માનવું છે? આગામી ચૂંટણી પહેલાં શું નવા ચહેરાઓને તક મળશે? તમારું મત કોમેન્ટમાં જરૂરથી લખજો અને વિડીયો માહિતીસભર લાગ્યો તો લાઇક કરો અને રાજકીય અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મળીએ આગામી નવા રાજકીય વિશ્લેષણ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.